નમસ્કાર મિત્રો, તો શું તમે પણ ધોરણ 9 અથવા ધોરણ 11માં અભ્યાસ કરો છો? તો કેન્દ્ર સરકાર દ્વારા pm yashasvi Yojana બહાર પાડવામાં આવેલી છે, જેના માધ્યમથી તમને સ્કોલરશીપ યોજનાનો લાભ મળશે. તો આ યોજનાનો લાભ કેવી રીતે મળશે, તેમજ આ યોજનાનો લાભ કોને મળશે અને આ યોજનાના લાભ મેળવવા માટે શું આગળ પરીક્ષા આપવાની હોય છે કે નથી આપવાની હોતી, તેમજ આ યોજનાનું ફોર્મ ક્યાંથી ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, આ યોજના છે તે વર્ષ 2023માં રાષ્ટ્રીય પરીક્ષણ એજન્સી દ્વારા બહાર પાડવામાં આવેલી છે, જે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હેઠળ આવે છે. તો આ યોજનાનું ફોર્મ કોણ ભરી શકે છે? તો જે પણ વિદ્યાર્થી ધોરણ 9 અથવા ધોરણ 11માં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓ આ યોજનાનું ફોર્મ ભરી શકે છે. તેમજ દેશની ટોપ ક્લાસ શાળાઓમાં આવતા વિદ્યાર્થીઓ આ યોજનાનું ફોર્મ ભરી શકે છે. એટલે કે દેશની ટોપ ક્લાસ શાળાઓનો મતલબ એ છે કે જે પણ શાળાનું જે બોર્ડનું પરિણામ હોય છે તે 100% આવતું હોય તો તે શાળાઓને ટોપ ક્લાસ શાળાઓમાં સમાવેશ કરવામાં આવતી હોય છે. અને આ યોજનાનું ફોર્મ ફક્ત ભારતીય નાગરિકો જ ભરી શકે છે. જે પણ વિદ્યાર્થીઓ ઓબીસી, ઈબીસી અને ડીએનટી કેટેગરીમાં આવે છે તે વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે. તેમજ વિદ્યાર્થીના વાલીની આવક મર્યાદા 2.5 લાખ કરતાં ઓછી હોવી જોઈએ તો જ આ યોજનાનું ફોર્મ ભરી શકશે. અને જે પણ વિદ્યાર્થીના ધોરણ 8 અથવા ધોરણ 10માં 60% ઉપર માર્ક આવેલા છે તે તમામ વિદ્યાર્થીઓ આ યોજનાનું ફોર્મ ભરી શકે છે. તેમજ શિષ્યવૃત્તિ કયા ધોરણમાં કેટલી મળશે? તો આ યોજના હેઠળ ધોરણ 9માં વિદ્યાર્થીઓને 75,000 રૂપિયાની સહાય અને ધોરણ 11માં 1,25,000 રૂપિયાની સહાય મળશે. તેમજ આ જે સહાય છે તે વિદ્યાર્થીઓના બેંક ખાતામાં સીધી જ ડીબીટીના માધ્યમથી ચૂકવણી કરવામાં આવતી હોય છે. અને જે આ સહાય છે તેના 40% કેન્દ્ર સરકાર દ્વારા અને 60%, 40% રાજ્ય સરકાર દ્વારા અને જે 60% છે તે કેન્દ્ર સરકાર દ્વારા મળતી હોય છે. તેમજ આ યોજનાનો લાભ મેળવવા માટે શું કરવાનું હોય છે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ તમારા આગલા ધોરણના માર્ક પ્રમાણે છે તે આ યોજના માટેનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવતું હોય છે. અને જે પણ વિદ્યાર્થીનું મેરિટમાં નામ આવે છે તે વિદ્યાર્થી મિત્રોને આ યોજનાનો લાભ મળે છે. એટલે કે આ યોજના માટે કોઈપણ પ્રકારની અન્ય પરીક્ષાઓ આપવામાં આવતી નથી. ડાયરેક્ટ જે પણ વિદ્યાર્થીના આગલા ધોરણના માર્ક હોય છે તેના દ્વારા જ તેનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવતું હોય છે અને તેના આધારે તેનું સિલેક્શન થતું હોય છે. એટલે કે કોઈપણ પ્રકારની તમારે અન્ય પરીક્ષાઓ આપવાની હોતી નથી. તો મિત્રો, જો તમારે ધોરણ 8 અથવા ધોરણ 10માં સારા માર્ક હોય તો તમે આ યોજનાનું ફોર્મ ભરી શકો છો અને આ યોજનાનો લાભ લઈ શકો છો. તેમજ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે? તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનું ધોરણ 8 અથવા ધોરણ 10ની માર્કશીટ, જો ધોરણ 9માં અભ્યાસ કરતા હોય તો ધોરણ 8ની માર્કશીટ અને ધોરણ 11માં અભ્યાસ કરતા હોય તો ધોરણ 10ની માર્કશીટની જરૂર પડે છે. પછી વાલીનો આવકનો દાખલો, પછી જાતિનો દાખલો, બેંકની પાસબુક, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝ ફોટા અને મોબાઈલ નંબરની જરૂર પડશે. અને આ તમામ ડોક્યુમેન્ટ તમારે એનએસપી પોર્ટલની વેબસાઇટ પર અપલોડ કરવાના રહેશે. તમે જ્યારે પણ ફોર્મ ભરશો એટલે ત્યારે આ તમામની જરૂર પડશે. અને એનએસપી પોર્ટલ પર તમે જો પહેલી વખત હોય તો તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને ત્યારબાદ તમારે આ યોજના માટેનું ફોર્મ ભરવાનું રહેશે. આ યોજના માટેનું ફોર્મ તમે કોઈપણ ઓનલાઈનની દુકાને જઈ અને ભરી શકો છો. અને મિત્રો, તમે તમારી શાળાના શિક્ષક દ્વારા પણ આ યોજના વિશેની માહિતી લઈ શકો છો કે જે શાળામાં તમે અભ્યાસ કરો છો ત્યાં આ યોજનાનો લાભ મળી શકે છે કે નથી મળતો, અને આગળની અન્ય માહિતી પણ તમે ત્યાંથી મેળવી શકો છો. જો તમે આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય તો તમે કોઈપણ ઓનલાઈનની દુકાને જઈ અને આ યોજનાનું ફોર્મ ભરી શકો છો. અને મિત્રો, જો આ યોજનાની આગળની કોઈપણ અન્ય માહિતી આવશે તો હું તેના વિડીયોના માધ્યમથી તેની જાણ કરી દઈશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો. જય હિન્દ, જય ભારત.